Ram ram ને sitaram બધાય દાયરાની. ને હે ને જો અટાણે હાંજ પડી ગઈ ને વાગ્યા હાતક જેવું થયું ને વ્યારાનું તો હાલે જ કરવાનું ને ભેરું ભેરું હે. આજ અટાણે કંઈક મીઠું મીઠું બનાવીએ કે અમારા ધર્મિષ્ઠા બેન આવ્યા તો એ મીમાની દેવી જોઈએ ને તે ઈવા હાટું થઈને તો બનાવવાના. સીટી થાય કુકરમાં ભેર્યું ભેર્યું દાળ બાફવા મૂકી તો ને બનાવવાના હે લાડવા અમારે. તો અહીંયા હે મમ્મી જો પીંડિયાનો હે લોટ તૈયાર કરે, તો આ ઘણી તો પીંડિયા વાળતું જવાનું. ને આમાં મગની દાળ હે મૂકી બાફવા, તો એ પણ બફાય ને પીંડિયા વાળતું જવાનું.
હાલો, મારું પીંડિયું તો રિજેક્ટ થયો.
રિજેક્ટ થયું, ઝીણકા કરવાના હે,
બીજું બધું બનાવી લે પણ આવું દેહી ન બને.
દેહી ન બને, ઘી વાળા બનાવવાના હોય ને તે.
જો બરાબર.
હા, પાર્લિયામેન્ટમાં પાસ થઈ બાજુ કરે તો હું બનાવવા માંડા ધીરે ધીરે. જો હે ને પીંડિયા મમ્મીને મનછાઈને વાર લીધા. હું તો બકડીયું વિસરવા ગઈ ને તાપ કરવા રહીને તાતા હે ને પીંડિયા વરાઈ ગયા હતા. મારો તાપ થયો પંદર વીસ મિનિટ તા તે જરીક જાડી મોટી સર્વિસ એ મમ્મીએ કરી નાખી. તાપ નહોતો થતો ત્યાં ભડું તો કીધો હે તો અસલ. આ પીંડિયા વરાઈ ગયા એટલે કાથરોટમાં કાઢવાના હે. આ બકડિયામાં તેલ નાખવાનું હે ને તેલની કેટલી હે તો મારે હે જારો લેવા જવાનો હતો, હું પીથન જારો લેતી આવે ને તાતા હે ને તાપ ફરકો થઈ જાય, એમાંથી ધવાડો બધો નીકળી જાય તો પછી બકડી મૂકી દઈએ. હાલો જો પીંડિયા તરવાનું હે ને કામકાજ ચાલુ હે. આમાં બકડિયામાં મમ્મી નાખતા જાય ને હું હે જારેથી હે ને તરતી જા. ધમો મારા પાછળ આવ્યો.
હું હે હું મા હું મારી સ્પેશલ આવ્યો.
હા, એને કઈ હક નથી થતું.
કેમ છો બધા? મજામાં મજામાં છે છો?
હા, કમેન્ટ આપી દીજો.
લખણવતી થાય કઈ હોક નથી થતો.
હા, ને ને મનસાબેન હે અહીંયા જરાક અંધારું તો પડે પણ એડજસ્ટ કરવું જો હે.
તમે તાપે દીજો મારી
એ હે
છે.
પીંડિયા ઓલા કરે ભાંગે
હા પીંડિયાની ભાંગે.
ને ધર્મિષ્ઠાથી કઈ રેવાતું ને તો એને ખાવાનું ફૂલ ફૂલ હો એ ખવાય ને આગળથી જ એટલે પછી ખાજો.
હા ભાઈ, હમણાં ઉતામળ આવી ખાવાની ધર્મિષ્ઠાની.
લાડવા
ને મમ્મી હે બેઠા બેઠા હે ને પીંડિયા નાખતા જાય ને હું હે પીંડિયા છોડવતી જાય, એવું બધું હે કામકાજ હાલે બધું.
લાડવા કા
લાડવાનો જ વાર લાગે થવાની. જો હે ને પીંડિયા તરાઈ ગયા ને એવું હું ઘરમાં આવી કે મિક્સરમાં હે ને નાખે ને ભૂકો કરવાનો હે.
જો જો અમારો હસો હે.
પેલા તા હા એનો હસો હે. પેલા તા હે ને અહીં કૂટડે કૂટડે એમ કરતા, પણ હેવતા હે ને આ મિક્સરની સુવિધા સારી એવી હે તો અમે ચાલુ કરી લીધું. હા, પોવાયેલું હે, આ એનું ઢાંકણું હે, એવું બધું હે. તે વાઘની મછાઈ લઈને આવે ભૂકો તો પછી હે એમાં નાખે અને ક્રશ કરે નાખીએ તો એકદમ મસ્ત ઝીણો ભૂકો થઈ જાય લાડવાનો. એવું બધું છે ને. અમારા ધર્મિષ્ઠાબેન આજે એવી ફરમાઈશ આપે કે મી હે એક મસ્તીનો કેક જોયો તો બિસ્કીટના ભૂકાવાળો એ કે, તો એવીનું જોઈએ હે કામ થાય એવું બધું હાલે હટાણે તા. એવા ઘણી ભૂકો થઈ જાય એટલે પછી ખાંડવાળો બનાવવાનો હે. અમારા ઘરમાં પાકવાળા લાડવા હે, ઘરનો પાક મૂકીને બનાવે લાડવા, પણ એ અમારા ઘરમાં બધાને ઓછા હે, જરાક પસંદ બહુ નથી, તો અમે ખાંડવાળા જ બનાવીએ, ખાંડ અને ઘી ને એવું બધું નાખે. તો આગળ પછી હે તૈયાર થઈ જાય એટલે લાડવાનું મશીન હે આપણા પાસે, ઓલો ચમચો હે એ, એનીથી મસ્ત એકદમ સુપર ડુપર તૈયાર કરી લેવાના લાડવા.
જો મમ્મી કામ બનાવ્યું.
હા, જો ભણીવા જાય ત્યાં હું શીખે. જો હે ને લાડવાનો હે ને ભૂકો અમારે અહીંયા આવે ગયો, અમારે ધર્મિષ્ઠાબેન પાસે બેઠા એટલે સ્ટ્રિક્ટલી વોર્ન રાખવા પડે એની, નકર હાવ અમારે.
હસ્તીનું તે એવા હતું હું કરતી હતી અહીંની.
હા, હું મારા વિડીયો સ્માઈલ નહોતી આવતી, વાહાટું કરતી હતી. અરે અરે એમાં કામ આણી હે ને આમાં ભરી લીધું જો પોવાયલામાં મેં ભૂકો, એટલે હવે હે ને ઢક્કન કરી દેવાનું બંધ. ઓર ધર્મિષ્ઠાબેન ચાલુ કરેંગે મિક્સર અભી ફેરવી નાખ.
અભી જો આ હે ને અમારે આ બની ગયો મિક્સરમાં આગળી કરીએ.
ભૂકો બને ગયો તો ફટાફટ હે બીજા બધા નાખે નાખે ને બનાવવા માંડીએ તો ફટાફટ ભૂકો થઈ જાય, તો પાછો લાડવા પણ વરાઈ જાય, તો જલ્દી જલ્દી કરવા માંડીએ.
બને જલ્દી જલ્દી કરવા માંડીએ, નાખવા માંડીએ.
તો એ હે ને આ લાડવાનો ભૂકો કરી લીધો, એટલે સોરી પીંડિયાનો. પછી આ હે ખાંડનો ભૂકો હે ને આ હે આમાં ઘી હે. તો પેલા હે ને ઘી ગરમ કરવા હાટું થાય ને બકડિયું હે ને આગળ ઊંચું મૂકી દઉં, મને ઉપર જ નથી. હો એવા ગરમ કરવા ઘી મુકાઈ ગયું. ઘી ગરમ થઈ જાય ને એટલે પછી એમાં હે એટલે ભૂકો નાખે ને ખાંડ નાખે ને કેરવે નાખવાનું. અહીં તો જો કહે ને ઘરનો પાક મૂકીને થાય, પણ અમારા ઘરમાં હે ને ઘરના પાકવાળા બહુ ઓછા ભાવે એવા હાટું. ને આજ લાડવા બનાવીએ ને તો સ્પેશિયલ હે ને એક ઇન્વિટેશન દેવાનું છે. લાસ્ટ ટાઈમ અમે બનાવ્યા હતા ને તો અમારા હામદ કાકો પોરબંદર રહી હતી આવ્યા હતા, તે આવ્યા હતા તો એ કે લાડવા ખાવા, એ કે તો લાડવા તો અમારે પૂરા થઈ ગયા હતા. એટલે હે ને આજ લાડવા બનાવીએ તો પેરું પેરું હે ને એક ખાસ ઇન્વિટેશન અમે હામદ કાકાને પણ આપી દઈએ કે આપણે ઘેર લાડવા બને ગા તો તમે જ્યાં નવરા હોય ત્યારે ઘેર આવજો ને ખાઈ જાયજો લાડવા.
આ તો ને યાદવા બનાવીએ ઇન્ડિવિજ્યુઅલ. હમત કાકો કોણ હે? ઓય હમત.
હામદ બાપુ નથી આવતા આપણી પોરબંદરથી, ઈ એની લાડવા ભાવે,
હા હા ઈ હા એની કાઢ દીશો.
એ આવી છે તાર તો હું ધર્મિષ્ઠા અમારે બે વતી નાખી ફેમિલી વતી તમને ખાસ ઇન્વિટેશન હે, તો બનાવી નાખીએ. તો ઘી ઓગરે ગું.
તો ધર્મિષ્ઠા ભાગના દેવાની હે.
હા, હામદ કાકાને ખાવા તા ને ઓલો વખતે તો ઇન્વિટેશન દે દઈએ ને.
હા હા હા, એ જ ને, ધર્મિષ્ઠા એના ભાગના રાખે, ધર્મિષ્ઠા નહીં ખાય.
હા હા, તો એમાં નાખી દઈએ આમાં.
નથી ખાવાનું.
આ
ખાંડ નાખવી કે
હમ
ખાંડ ભેગી ભેગી નાખે, ખાંડ નથી નાખી.
તો લાડવાનો ભૂકો હે એ ઘીમાં નખાતો જાય.
આ લોટ ઓય, આ લોટ છે કે ખાંડ છે?
ખાંડ ખાંડ
જરાક અંધારું પડે ને એટલે હે ને બહુ ફેસ હે ને ક્લિયર નહીં આવે, પણ આપણે તો ખાલી લાડવાથી કામ છે. તો ભૂકો હવે નખાઈ ગયો. હેવીમાં હે ને
ઓય,
ખાંડ એક તાહરી નાખી દીધી, બે ચાખે જ
ખાંડ નાખવાની છે.
કયો ખાંડનો હે ને કયો લોટનો હે ઈ?
નાખે.
ઓય,
હે હે ગરમ કરતું જવાનું નહીં, હે ખાંડની ભેરવતું જવાનું, તો એ કામ કંઈ થતું જાય. એટલે અમારે ધર્મિષ્ઠા બેન હે ને એમાં ઘુમરિયું લે, એનાથી હે ને કંઈ રહેવાતું નથી.
એવું કામ કાજ થાવું. ઓય, લાડુ વાગે.
લાડવા દે લાડવા દે, પીંડિયા ગયા તારની જ કન્ડિશન હે, લાડવા દે લાડવા દે.
મને દે દે ને.
હાલો આગળ થઈ જાય એટલે તારો જ બસ પેલો. ને ફાઇનલી અમારા લાડવા હે ને તૈયાર થઈ ગયા. આ જે લાડવાનો ભૂકો હે, આને કંઈક કહેવાય ઓલું ખાલી નહીં સુરમા ટાઈપનું હે.
સુરમો.
હશે તમે કે કેરવલ હે, સુરમું નથી કીધું ગરખીનું. એવું હે ને આ સમસાની મદદથી હે ને આપણે લાડવા હે ને વારવાના હે. જોકે આ સારું કહેવાય હે ને, આ આવિષ્કાર કરવા વાળાની હે ને બહુ ધન્યવાદ દેવો જોઈએ. કે મારી હે ને ગોળ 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 આપણા થતા જ નહીં લાડવા કોઈ દી. એટલે આ એકદમ મસ્ત મસ્ત હે ને એ લાડવા હરખા ડિઝાઇન વાળા અસલના બની જાય. ને અમારી ધર્મિષ્ઠા બેન હે ને આવું જોવે બધું.
દે મળી.
હા, આણી એ કે આ રમકડું હે એટલે ઈ જોવે ને હું હે ને બનાવતી જા ફટાફટ
હા હા,
તાહરી લે લે જા.
ને મૂકતી જા, આમાં હરખા ગોઠવતી જા, જો એ બનતા જાય મસ્તીના અસલ.
તું દે, તું દી છે.
ફાઇનલી અમારા લાડવા બનેગા.
હા,
તો એવું અમે બધા બે જાય વ્યારા કરવા ને એકદમ અસલ.
વ્યારા કરવા. આ કોડે જો હિયા કઈ ને ત્રાહડિયું છે. આ જો.
હા, એ જોવું જરૂર છે ધર્મિષ્ઠા કે ભાઈ ફાઇનલી હે ને બનેગા લાડવા. તો હે ને રેવાતું ને જો કે ધર્મિષ્ઠા એ ખાઈ લીધું, તો અમે પણ બધા કરી લઈએ વ્યારા.